નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર 9. એક ગુણાત્મક વિશ્લેષણમાં વપરાતો ઝેરી વાયુ H2S છે, આવું તમને કીધું હશે, બરાબર? H2S છે. હવે જો H2S ની દ્રાવ્યતા, H2S ની દ્રાવ્યતા STP, આ બહુ મહત્વની વસ્તુ છે, પાણીમાં 0.195 મોલાલિટી આપ્યું છે, બરાબર? Molality is equal to 0.195 mole per KG થાય. યસ, મતલબ કે 1 કિલોગ્રામ દ્રાવકમાં H2S ના મોલ, H2S ના મોલ કેટલા થઈ ગયા? 0.195 મોલ છે, બરાબર? તો mole of H2S is equal to આવી ગયું 0.195. KH નું મૂલ્ય મેળવવાનું કીધું છે. KH નું મૂલ્ય મેળવવું હોય તો તમારે હેનરીનું સૂત્ર જ વાપરવું પડશે. હેનરીનું સૂત્ર શું હતું? P is equal to KH into mole અંશ. તો KH is equal to P ના છેદમાં મોલ અંશ. હાલો ભાઈ, અહીંથી મોલ અંશ મળી જશે, કારણ કે દ્રાવક કીધો છે. દ્રાવક તરીકે હું પાણી લઈ લઉં તો mole of H2O is equal to 1 kilogram, એટલે ગ્રામ એટલે કેટલા થઈ ગયા? 1000 ભાગ્યા 18, તો આ થઈ ગયું 55.55. રેડી? તો મોલ અંશ of H2S is equal to mole of H2S છેદમાં mole of H2S plus mole of H2O. તો આ આપણી પાસે છે 0.195 છેદમાં 0.195 પ્લસ 55.55. હવે તમે આનું જ્યારે કેલ્ક્યુલેશન કરશો તો 0.0035 તમારો જવાબ આવશે. 0.0035 આ મોલ અંશ થઈ ગયા. તો KH is equal to mole અંશ મળી ગયા 0.0035. પણ સર, આમાં ક્યાંય દબાણ તો આપ્યું નથી. અરે યાર, બસ એ જ છે કે જે આગ લગાડી શકે છે, રાઈટ? તમને એક બીજો શબ્દ આપ્યો STP. STP આવેલ સ્ટાન્ડર્ડ ટેમ્પરેચર પ્રેશર, કે જેમાં તમે 1 એટમોસ્ફિયર લઈ શકો અથવા 0.987 બાર લઈ શકો. હવે તમે ચેક કરી લો તમારા ઓપ્શનમાં, તમને ઓપ્શનની અંદર શું માગ્યું છે? તો કે ભાઈ, તમને ઓપ્શનની અંદર બાર માગ્યું છે. તો જો બાર માગ્યું હોય તો તમારે બાર વાળું વેલ્યુ વાપરવાની છે. તો તમે વેલ્યુ વાપરશો 0.987. બસ, that's it, complete. 282 બાર આવી ગયો જવાબ. યસ, ઓપ્શન નંબર ડી તમારો બને છે જવાબ.